DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પંચમુખી હનુમાન પાસે આવેલ અપાર્ટમેન્ટમાં આગનો બનાવ બનતા થોડા સમય માટે ભાગદોડ મચી ગઈ હતી. વડોદરા શહેરના પંચમુખી હનુમાન મંદિર પાસે આવેલ અપાર્ટમેન્ટમાં કેફે આવેલું છે. આ કેફેમાં કામગીરી ચાલી રહી હતી ત્યારે કોઈ કારણોસર આગ લાગી હતી, જેને કારણે આગનો ધુમાડો નીકળતા તેની બાજુમાં આવેલ બેંકના કર્મચારીઓમાં ભારે ગભરાટ વ્યાપી ગયો હતો અને આગને લઈને બેંકનો સ્ટાફ પોતાનો જીવ બચાવવા માટે નીચે ઉતરી આવ્યો હતો, જેને પગલે ભારે ભાગદોડ મચી ગઈ હતી. જો કે બાજુમાં પેટ્રોલ પંપ આવેલો હોવાથી લોકોમાં ભારે ડરની દહેશત ફેલાઈ હતી. જો કે ફાયર બ્રિગેડે સમયસર પર આવી જઈને મોટી હોનારત ટાળી હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું.
ત્યાં જ આ આગ છે તે ઓલવાઈ ગઈ છે. ત્યારે બિલકુલ આપ જે જોઈ રહ્યા છો કે આગનો
છે સયાજીગંજ એરિયા, કાલાઘોડા એરિયામાં. અને હું ઉપર એચડીબી ફાઇનાન્સમાં કામ કરું છું. બાજુમાં ધુમાડા જેવું લાગ્યું એટલે અમે લોકો બધા ગભરાઈને ભાગી ગયા કે ભાઈ, કંઈ બાજુમાં પેટ્રોલ પંપ છે મોટું, કોઈ હાનિ થાય. અમે લોકો અમારી રીતે સેફ્ટી નીચે ઉતરી ગયા. કેફેમાંથી ધુમાડા આવતા હતા, પણ પેલું અંદર જઈએ તો આપણને ખબર ના પડે, એવું અંધારું ને એવું હતું.
એટલે આ કેફે ચાલુ છે?
હા, ચાલુ હતું, ચાલુ હતું, ચાલુ હતું.
હે? કયું કેફે છે આ?
એ ખબર નહીં સર.
Couple cafe?
ના, અમારા બેંકનો ટાઈમ હોય, અમે તો સવારને.
અંદાજે કેટલા કર્મચારી કામ કરે છે આપના બેંક?
મારી બેંકમાં હશે 25-30 જણા હતા.
એ બધા નીકળી ગયા બધા?
બધા બધા નીચે જ ઊભા છે.
કેમ, તમે બીક શાની લાગી?
બીક એટલે કે આ બાજુમાં પેટ્રોલ પંપ છે અને પ્લસ આ શેનો ધુમાડો છે ભાઈ, શું બળ્યું છે? અમારી બેંકમાં બી આગ પકડાય એટલે પછી અમારે નીચે તો ઊભા રહેવું પડે ને.